2 દાયકાથી વર્ષના સમયથી ચોક્કસ અને કાળજી સાથે ઉચ્ચ ગુણવત્તાની જ્વેલરી તૈયાર કરતું બ્રાન્ડ RH જ્વેલ્સે અમદાવાદમાં તેના નવા, આધુનિક અને ટ્રેન્ડી શોરૂમનું ઉદ્ઘાટન કર્યું. જુસ્સા, સમર્પણ અને ટ્રસ્ટની સફર જે યુવા ઉદ્યોગ સાહસિક શ્રી વિમલ સોની દ્વારા વર્ષ 2003માં ઇમિટેશન જ્વેલરી સાથે પારદર્શિતા, ધીરજ અને નૈતિકતાના મૂલ્યો સાથે શરૂ કરવામાં આવી હતી, તે સપનું હવે અદ્ભુત સંગ્રહો સાથે એક મોડર્ન જ્વેલરી શોરૂમમાં પરિવર્તિત થઈ છે. કસ્ટમાઇઝેશનના અનોખા મૂલ્યો અને જ્વેલરી તેને પહેરનાર વ્યક્તિની આભાનું પ્રતિનિધિત્વ કરી અને પ્રતિબિંબિત કરે તેવા વિઝન સાથે શ્રી વિમલ સોની અને શ્રી હેમેન્દ્રભાઈ એસ સોનીએ તાજેતરમાં SG highway સ્થિત કારગિલ પેટ્રોલ પંપ વિસ્તાર સમીપ RH જ્વેલર્સનું નવું 3600 ચોરસ ફીટ શોરૂમમાં અનાવરણ કર્યા છે. તેની શરૂઆતથી જ RH jewellers પોતાના ગ્રાહકો માટે કસ્ટમાઇઝેશન દ્વારા સપનાના દાગીનાને વાસ્તવિકતામાં ફેરવવા માટે પ્રતિબદ્ધ છે. એમના છેલ્લા 21 વર્ષની સાફલ્ય ગાથા વિશે જણાવતા શ્રી વિમલ સોનીએ શેર કર્યું, “વર્ષ 2003માં અમે ઘરેથી ઇમિટેશન જ્વેલરીની
છે. છેલ્લા 23 વર્ષથી RH જ્વેલ્સ આપણી ફર્મ છે. એ બેઝિકલી રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક ફર્મ છે. એમાં gold, silver, real diamond, platinum જ્વેલરીનું total collections આપણે રાખીએ છીએ. બ્રીફલી my background કહું તો અમે બેઝિકલી હળવદના છીએ અને મારો આ બાપ દાદાનો ધંધો કહેવાય, જે વારસામાં મળ્યો છે અને 1980sથી એક્સપિરિયન્સથી આપણે આ બિઝનેસમાં છીએ, એક્સપિરિયન્સ ફ્રોમ 1980s. અને આ બિઝનેસને 2003થી ચાલુ કર્યા પછી અવિરત day by day, year by year જે સપોર્ટ મળતો ગયો છે કસ્ટમરનો અને કસ્ટમરના સપોર્ટથી જ અને મારા ટીમ મેમ્બરથી જ અમે અહીં સુધી પહોંચ્યા છીએ. અને આ ગ્રાન્ડ લોન્ચિંગમાં અને જે ગ્રાન્ડ કલેક્શન્સ અમે જે લોન્ચ કર્યા છે, અમારા ટિયારા, રાજઘરાના અને ગ્રેસ કલેક્શન્સ, એ કલેક્શન્સ આ બધા જ માર્કેટમાં એટલા જબરજસ્ત રીતે અમે લોન્ચ કરવાના છીએ અને જબરજસ્ત રીતે રિસ્પોન્સ પણ મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી જે આ ઇનોગ્રેશનના આ ત્રીજો દિવસ ચાલી રહ્યો છે અને જે અમને જબરજસ્ત રિસ્પોન્સ જે મળી રહ્યા છે કલેક્શન્સના ડિઝાઇનિંગ લેવલથી લઈને ઈચ એન્ડ એવરી આસ્પેક્ટ્સના જ્વેલરીને લઈને.
Supposed to be મહિલાઓના બેસ્ટ ફ્રેન્ડ, ડાયમંડ is મહિલાઓના બેસ્ટ ફ્રેન્ડ. આટલા વર્ષથી તમે સર જોડે છો, તો how is the feel, ma'am?
Feel great actually, અને બહુ જ પ્રાઉડ ફીલ આવે છે કે જે અત્યાર સુધીની જર્ની અમે લોકોએ કરી એના માટે બહુ જ બહુ જ પ્રાઉડ ફીલ આવે છે કે જે અમે લોકોએ ડ્રીમ કર્યું હતું એ ડ્રીમ અચીવ થયું છે અમારું અને હજી પણ અમે આગળ અમારું ડ્રીમ છે એ બી અમે લોકો પૂરું કરીશું ડેફિનેટલી. ઓબ્વિયસલી ફિમેલ્સને મોટિવેટ કરવા માટે એકચ્યુઅલી એમનું જે એ જે ઈચ્છતા હોય કે મને આ જોઈએ છે કે આ રીતની ડિઝાઇન્સ જોઈએ છે, તો અમે લોકો એના માટે અમે લોકો પૂરેપૂરું આપીએ છીએ કે એમને એક 3D layer બી મતલબ બનાવીને આપીએ છીએ કે તમે જે આ ડિઝાઇન્સ તમે ઈચ્છો છો તો અમારી પાસે આવી રીતે આ રેડી થશે, એટલે એ બી સારું ફીલ કરે છે કે હા, મારું જે રેડી થવાનું છે જે ડિઝાઇન એ આવી રીતની છે, એવી રીતે.
વેલ, જ્વેલ્સની એક ઓરા હોય છે, પણ કસ્ટમાઇઝેશનના મતલબ એવું છે કે દરેક કસ્ટમરનું એક પોતાનું ઓરા હોય છે and that is what customization means, કે દરેક ગ્રાહકને જોઈને, એનું પર્સનાલિટી જોઈને, એના સ્કિન ટોન જોઈને, એ કયા ફિલ્ડમાં કામ કરે છે એ જોઈને, RH jewels believes કે દરેક ઇન્સાનને jewellery can take it to the next level.
Yes.
એટલે કસ્ટમાઇઝ કરીને બધાને એવા જ્વેલરી આપીએ કે તમે બી સોનાના જેમ જે છે નીકળી શકો.